લાગે આવ્યું ને મસ્ત તેલ ઘટે કઈ એવો. હા, આવું બીની હો ભાઈ, એક ઝીંગો મેકલાવું મારા વાલા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહેવાનું. અમારી ચેનલ તમારા બધાની પણ રેસીપીમાં સ્વાગત છે. આજમાં આમ જુઓ, અલગ ટાઈપની રેસીપી બનાવવાની છે, અલગ. એટલે કે હું રેસીપી બનાવવા જાઉં છું. તૈયારમાંથી રેસીપી બનાવીને તમને બતાવવાનો છું. બોલું કે ન બોલું એ ખબર નથી, બાકી રેસીપી આમ જો આપણે બહાર ખાવા જઈએ ના કેવું બનાવીને ખાઈ એ તમને દેખાડવાનો છું. આજ અમારે છે મીટિંગ, તો બિના રહેજો, મીટિંગમાં જાઉં છું ને. આમ જુઓ, આમાં શું છે ખબર? હા, કેરીયું કેસર, પછી રોટલો, પછી શું છે એલા મસાલો, મરચું, પછી હસળ, પછી સોડામાં નાખવાનો મસાલો, ઘણું બધું મેં લીધેલું છે ને હું જાઉં છું, તો બને રહેજો. ચાલો કન્ટિન્યુ લાઈક કરી રાખો ને, આમ જો જોઈએ રાખો તમે આગળ આગળ. ચાલો તો જઈએ. આમ જુઓ, હા પૂગી જાઓ મારા વાલા. વિડીયો શરૂ છે તો તરત કેરીયું દેખાડું તમને. એમ છું કે રેસીપી છે કે કેરી એમ છું ને, મને એમ જ છું કે પેલા કેરીયું દેખાડું એમ. એટલે તો ફાઇનલી આપણે તો એટલે ઝીંગા તો ખૂટી હીટે લખ્યા છે અને હજી ખૂટવાનું કામ શરૂ છે, તો કન્ટિન્યુ ચાલો બિના રહેજો અને ખૂટીને બતાવી દઉં. ફાઇનલી મિત્રો આપણે હોંડિયા ખૂટી લખ્યા છે બધાય. એ લે પાણી આમ જોવો, અહીં મારા વાલું પાણી કેવું આવે બોલો, ડારનું પ્યોર પાણી આવે ભાઈ, જાને પીવું ને આવો. ચાલો તો હવે આની આપણે કન્ટિન્યુ શું કામ કરવાનું એ તમને હવે બતાવીએ. ચાલો તો મિત્રો ફાઇનલી તો ધવાડા કાઢવા માંડે છે. આપણે આવી ગયા છીએ ચૂલે ને ડુંગળીને એવું મોળાવાનું શરૂ છે. ડુંગળી મોળાવે ને એટલે આપણે આમાં છે ને આગળ જુઓ તમે તેલ બેલ નાખી, એટલે પાણી છે આમાં, પાણી બાળું જો કસ્તર ગળી ગયું, કસ્તર કાઢવું એટલે આમ જુઓ ચોખ્ખું ખાવાનું આપણે પાછું. આ શું છે આ? એ આ શું છે કહું, લાકડાનું બાજ્યું છે. જુઓ આ લાકડું છે ને, લાકડું આનું બાજ્યું ગળી ગયું આમાં, બાકી કાંઈ વાંધો નહીં. ચાલો તો ચૂલો પેટવી નાખીએ. ફાઇનલી આપણે તો ચૂલો પટી ગયો છે ને પાટિયામાં નાખી દીધું તેલ. ચાલો તો આને ગરમ થવા દઈએ. ફાઇનલી આપણે તો કેરી મળી, નીચે છે ડુંગળી, મસ્ત મજાની કેસર કેરી મળી હો. બોલો છોંડિયા ભેગી નાખવાની છે, વિચાર કરો કેવું શાક બને પછી, કઈ ઘટે યાર. તો ફાઇનલી છે ને મિત્રો <laughs> આપણે નમક નાખી દઈએ. આમાં નમક નાખી દીધું છે થોડુંક અને આપણું ગરમ થઈ ગયું છે થોડુંક. આમ જુઓ હલાવવાનું શરૂ છે અને મીટિંગમાં જઈને આપણે થોડુંક ગુપ્ત રાખવું પડે તો કોઈક વિડીયો બનાવવા દે, નકર ન દે. તમારે શું કેવું? અને હજી થોડુંક નાખી દઈએ. આમ જુઓ ઘટે નહીં ને, ખારું થાય સારું. શું કેવું તમારે? હા તો પછી યાર તો મિત્રો ફાઇનલી આપણે છે ને મરચું નાખી, ફૂલ તીખું ના કરવાનું. અહીંયા એક વખત અમે વર્ષો પહેલા છે ને બનાવી છે ને મીટિંગ, બરોબર તીખું થયું કે વાત ન પૂછો, એટલે એટલે એટલી મરચું રાવા દેવાનું છે આપણે. કેમ હલે આવો પાટિયો હોય તો કેવી મજા હલાવે. વાહ ભાઈ, કઈ ઘટે નહીં. હું કેમ બેઠો જોવો તમે યાર. અને થોડુંક આપણે પાણી નામી દેવું, નકર મરચું પાછું બળી જાય. ને આ મરચું પાણી બળી જાય ને ત્યાં સુધી મરચું પકાઈ લે છે, એટલે કે આમ જો મરચું બેસ્ટ બને, ગ્રેવી જોરદાર.
હવે બહ બાટી તાપ કરું અને આગળ મરસું તમારે છે પાણી નમી બાળી દો ને તેલ કાઢ લાખું ઉપર. હાલો, એને લીધો આપણે મરસું નાખ્યું, પછી તેલ નાખ્યું, પાણી નાખ્યું, ડુંગળી નાખી, કેરીયું નાખ્યું, બધું પાકી ગયું છે. ને હવે આપણે આમાં છે ને ઝીંગા નાખવાના છે ને ઝીંગા ઘડી હલાવવાનું છે. હળદર નાખી દીધી. મારા વાલા આમ જો હાથ પીળા પણ દેખાડતા ભૂલી જાવ, આમાં આમ ફાકી દઈ. બોલો નાખી હો ભાઈ, તમે કોઈ કહેતા નહીં નાખી એમ. તો મિત્રો ફાઇનલી હવે આપણે ઝીંગા નાખી દઈએ અંદર, એટલે કે હોંડિયા. આ થોડુંક સાબડું બગડશે પણ હાલશે, કામ સારું થાય. હું હવે આને છે ને ઘડીક અત્યારે તો આવા છે ને કલર લાલ થઈ જાય ને ત્યાં સુધી પકાવવાના છે આમાં ને આમાં. ચાલો તો પાકી જવા દઈએ આગળ. થવાડા બોવડા આમ જો આવા સુલે રાંધો કરે તો ટેસ્ટ આવે. એ આપણે તો આવી રીતનું કંઈક સડી ગયું છે. હોંડિયા આપણે લીલા હતા ને એટલે થઈ જશે ને લાલ, જુઓ તમે મસ્ત થઈ જશે ને. હવે ઘડી ઘડી સડવા દેવાનું છે ને પછી પાણી નાખવાનું છે મિત્રો, એટલે પાકી જાય ને જોરદાર. તો શું છે તમને આમ મસ્ત મસ્ત હવા આવે ને પછી પાણી નાખીને તો રસો થઈ જાય ને જોરદાર. એટલે હવે છે ને આપણે પાણી નાખી દઈએ. તો કંઈક એટલું પાણી નાખવાનું છે, આપણે લાટ નાખવાનું નથી, એટલે તમને બહુ વર્તાતું નથી. આમાં પાણી તો છે હો, જુઓ થઈ ગયું ને. આપણે શું છે કે રસો થોડોક રાખવાનો હોય મીડિયમ. નમાઈ જશે પાણી. ચાલો તો આને ઢાંકી દઈ ઘડીક ને ઘાયા ઘા સડી જવા દઈ. બહ બાટે ધબધબાટી તાપ કરે છે આમ જુઓ, ઘાયા ઘા ફૂલ એમ ફૂલ તાત્કાલિક સડે ને એવું કરવાનું આપણે. હું હે તો મિત્રો ફાઇનલી તો શાક આપણું સડી રહ્યું છે ધીમે ધીમે, એટલે કે ઘાયા ઘા ને લાલ સટીક થયું છે મારો ભાઈ. તીખું ન થાય સારું ને, એક વર્ષની યાદ પાછી આવવાની છે એવું છે મારો ભાઈ. તમને કેમ લાગે બધાને? ફાઇનલી આપણે તો સલાડ બનવાનું કરી દીધું છે શરૂ. અહીંયા મળે છે કેરી ને અહીંયા મળે છે ડુંગળી. ડુંગળી હારી લે ભાઈ બને આમ થોડી હાલે હાવ એમ મિત્રો. આમ શું કેવું તમારું જોવો તો ચાલો કટિંગ કરી લેছি પેલા. અહીંયા આપણું શાક સડે છે તો હજી આપણે શું કહેવાય કે રસો તો છે, આવી રીતનું કંઈક શાક થાય, થોડું ઘણું તીખું તો થાય જ તે પણ હાલ છે. ચાલો બના રહેજો. તો આપણે સલાડ થઈ ગયો તૈયાર મિત્રો, અને મસાલો નાખ્યો છે આપણે. મસાલોમાં શું નાખ્યું? સોડામાં નાખવાનો મસાલો અને હજ સળદ ને નાખી તમને બતાવી દઉં ને કે તમને વિશ્વાસ કોઈ નહીં આવે. જો થઈ ગયું એટલે પૂરું થઈ ગયું કે હું છે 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 ને આ મસાલો નાખ્યો આપણે આમાં છે ને. વાહ મિત્રો ફાઇનલી આપણે તો મસ્ત મજાનું શાક સડી રહ્યું છે ને. હવે તો આમ તો તમને લાગતું નહીં હોય ને શું લાગે કે સડી ગયું છે એવું નહીં લાગતું. આમ જો તાપ આપણે ધીમો કરી લેખો છે ને હવે શાક કદાચ સડી ગયું છે અને તેલે ઉપર આપણે મસ્ત મજાનું આવી ગયેલું છે. તો ઉતારી લઈએ અને પછી ભાણા કરીને તમને બતાવીએ કે એવું બનાવ્યું. અમે મીટિંગમાં આવ્યું ને અહીં તેમ દેખાડી દઈએ. ચાલો જલ્દી જલ્દી. તો આવી રીતનું કંઈક શાક જો આપણે ઉતારી લીધું છે. ચૂલો હજી ગરમા ગરમ છે મારા વાલા, અને આવી રીતનું કંઈક આપણે બનાવ્યું છે. આમ જો તમને કેવું લાગે આવે ને મસ્ત તેલ ઘટે કઈ એવો. હા આવું બીને હો ભાઈ, એક ઝીંગો મેકલાવું મારા વાલા, તો જલ્દી કહો ને આવી જાઓ જમવું હોય તો. અમારે પછી જમવાનું કરી દેવાનું છે શરૂ, એટલે રહે નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે તો મસ્ત રેસીપી બની ગઈ છે ને થઈ ગઈ છે તૈયાર.
રહેવા દે, પીવી છે લઈ લેવું, તારે પીવી તું લઈ લે.
આવી રીતના કંઈક ભાણા કર્યા છે ને આવી રીતનું બનાવ્યું છે ને.
અત્યારે નહીં પીવી, પછી લઈ લેવું.
ચાલો તમે ફટાફટ સલાડ ને, એટલે આ ને ખાવાનું મારા વાલા, આ એટલું જ જમી લઈએ એમ. ચાલો, રોટલા છે હવે અમારી પાસે ઘઉંના ને બાજરાના બે સાઈ સાથે છે એમ.
રોટલા તો આમ લેશે.
જુઓ, ખીચડી ખાવીને ખીચડી ત્યાં ખાઈએ કે બહુ તીખ લાગી તો ખીચડી મોડું મારી લેવાની એમ. ચાલો જમી લઈએ.
ફેમિલી, આપણે એ આવશે ઘરે. રેસીપી છે ને મારી બેટી ખાતા હોય ને એ તમને બતાવવાનું હતું, પણ ના, એમાં એમ થયું કે ટેન નો મેળ્યું. પછી હું જો અહીંયા નહોતો, આગળ ગયેલો હતો, તો આમ તેમ થયું ને એટલે રેસીપી થોડીક નાની પડી. તો એટલા માટે હું પાછી ક્લિપ નાખું છું આવડી આ કે આમ જો હું રેસીપી મારા વાલા બનાવી મેં જોરદાર મળી, જોરદાર, કાંઈ ઘટે નહીં. બાકી શાક તમને કેવું બધાને લાગ્યું એ કહેજો. કલર હોરિંગ કાંઈ ઘટે નહીં એવું બન્યું.
એ બહાર જાવ ને, ના તો બધું સારું જ બને.
હા.
ના તો બધું સારું જ બને ને સારું જ લાગે. અહીંયા મારા હાથનું કઈ સારું ન લાગે, કેમ કે તાર ઉપર અહીંયા કીધે કઈ ન બનાવો બનાવો.
યાર ઈલા
બહાર દાવના કેવું હોય, હાથે હાથે ડુંગળી કટિંગ કરવી, મરચા કટિંગ કરવા, હાથે કૂટવા, બનાવવું, કેવું કરવું પડે.
<laughs>
ઈવાના હાથે બનાવી.
મેં મિત્રો ખાલી શાક બનાવ્યું, બાકી કટિંગ મેં કાંઈ કર્યું નતું ને મારા માણે નહોતા એટલે રાખેલા. મેં પછી એની પાસે મેં અંદર કરાયેલી કે મેં તો જો કે કાંઈ કર્યું જ નતું. <laughs> હા, શું લે લે તો તારે વિડીયો
હા, એમને થોડી ખબર હોય. ડુંગળીને કટિંગ કરી વિડીયો ન લીધું હોય તો.
નહીં કટિંગ કરતા એ એમ લીધું જ નહીં, પણ ખબર કે મેં ને મળ્યું.
બનાવી તમે ને અહીંયા બનાવી નાખો.
હા, હું શાક એનું બનાવવાનું છે
આયા ગમે બનાવી નાખો.
આમ હું ન બનાવું ભાઈ, અહીંયા તો હું પાછો આમ તો પાછો ન બનાવું. કેમ તમને કેમ લાગે મિત્રો, અહીંયા ઘરે બનાવું? નહીં બનાવવાનું. આ આટલું બધું આપણે સારું ન બને ઘરે. આના હાથનું મને બહુ ભાવે હતા અહીંયા કા.
હા, તો ના કેમ ભાઈ, ના કેમ ભાઈ,
એટલે પછી તું શાક હું બનાવવા, આ હું શાક બનાવે એવું બન્યું મિત્રો. ફાઇનલી રેસીપી જોરદાર હતી કે હા વાસુ કહેજો, આની હારી બને કે મારી હારી બને એ કોમેન્ટમાં કહીજો. પાણીનું પાણી ને ઘીનું ઘી ને તેલનું તેલ હતું અલગ અલગ થઈ એવું કરી નાખો. કોમેન્ટ ફટાફટ કા
પાણીનું પાણી ને ઘીનું ઘી, દૂધનું દૂધ.
ઘીનું ઘી ને તેલનું તેલ. હા, તો ઈ એવું બધું થઈ રહ્યું. આ આનથી રેસીપી હારી બને કે મારસી બને તો પાકું પાકું કહી દો મિત્રો. એટલે મને છે ને ઉપાધિ નો રહે ને ચિંતા નો રહે, નકર પછી આ મને પૂગવા નહીં દે.
માથી હારી બને, કેમ કે છે કે હું આખે આખા વિડીયોમાં રેસીપી કેવી મસ્ત હરખી રીતે દેખાડું.
હિસકો નાખ પેલા.
સાહેબ, આ તમને કેમ દેખાય છે?
હા, એક ઈ સો એ મારી ભૂલ છે ભાઈ, સોરી, માફી માગું ઈ, સોરી સોરી, કાન પકડો હવે તો પછી રીત કહેવાય ને કાંઈક. પણ બાકી પણ ટેસ્ટ ટેસ્ટ હોરીમ હોરીમ તારો લે લે લે.
મારી હારી બને કે મારા શાકમાં
અરે આમ જો મિત્રો, આજે મસ્ત બન્યું, બાકી આમ જોરદાર તો હતું તે. તમે જોયું મારા વાલા રેસીપી કેવી બની હે? હાસુ કહીજો કા.
મને તો ખબર થોડું ખાતું હતું.
ત્યાંથી જોયું નહીં ને ફોટો?
નહીં.
જોઈ લીધું નહીં એટલે પાવ.
નહીં.
એવું છે, તો કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે છે ને એ ધનજીભાઈ, ધનજી જો ભાઈ એવો નિશાળે વગાડે છે ઘૂઘરા. તો મિત્રો, ફાઇનલ આમાં એમ છે કે રેસીપી તો મેં જ બનાવી, જોરદાર જ બની, મસ્ત જ બની. બાકી જમતા હોય ને એ તમને બતાવવાનું હતું, એટલે આપણે વિડીયો નાનો રાખ્યો સાઈ છે. મેં કીધું જમતા હોય ને એ બતાવ્યું એમ. ટેન નો જડે ને પછી જલબાજીમાં ગયા ગા, પછી ભાઈ સાય સાય ને સાયમાં નાખ્યો ભાઈ બરફ ધનજીભાઈ, પછી ખાવાનું જામ્યું મારો ભાઈ. હું જોતો મીટિંગમાં વિનોદ.
મીટિંગમાં જા, મને નથી નામ દેતા તા જાહે.
સોરાય સોરાય જલો તો કા.
સરાય સરાય વૈયા જાહે.
એટલે છે કેમ છો ધનજી, કહેવાનું ન હોય કોઈને હો, એમ છે. ચાલો તો હવે.
સારું હાલો, તો છે કે વિડીયો છે ને ગમ્યો હોય તો, સાહેબની રેસીપી ગમી હોય તો લાઈક એક અવશ્ય કરી દેજો. અને આ ચેનલમાં તમે કોઈ વિડીયો નથી જોતા તો ખાસ કરીને સપોર્ટ કરો બધાય, તમારા સપોર્ટની જરૂર છે. અમારે પગાર નથી પૂરો બનતો, તો આ ચેનલમાં સપોર્ટ કરો બધાય. કેટલા સબસ્ક્રાઈબ ને વિડીયો તો જો હાલે હમણાં ઓલી ચેનલમાં ધબધબાટી બોલે પછી મારી ચેનલમાં આમાં એની માટે થોડીક ધબધબાટી બોલાવો.
લે. હા એમ.
તો ખાસ કરીને આમાં વિડીયો જોજો બધાય.
એ તું દરિયામાં નહીં આવતી ને તી તારા આગળ વિડીયો નહીં હાલતા.
હું દરિયામાં ના આવતી, કેમ કે કેવલભાઈ હમણાં નાનો છે તો એને મૂકીને કાંઈ દરિયામાં જવાય નહીં મારાથી. હું જાઉં પણ છે કે કેવલભાઈ પાછું રોવા મળે, એટલે તાત્કાલિક આવવું ને જાવું ને એવું કરવું. એને કે હમણાં થોડાક દી આપણે પાણીમાં ને જવું, શરદી ને એવું થઈ જાય, એટલે હું ને જાતી હમણાં. અને તમે બધા વિડીયો જોવો, સપોર્ટ કરો બધાય આ ચેનલમાં હતી.
હા.
ચેનલમાં એકલીમાં ન કરતા પાછા, નકર સાહેબ મને ખીજા હે.
ચાલો તો મિત્રો, હવે રેસીપી નહીં, આમાં લપ ગીમું હોય તો હવે લાઈક.
તો ખાસ કરીને છે ને વિડીયો બધા જોજો, શેર કરો થોડા ઘણા બધા વિડીયા કા.
હા હો.
શેર કરો એટલે ચેનલમાં નવી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નખાય.
એ સારું.
સારું, તો હવે આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
આ બધા એમ કહે કે રેસીપી જોવી કે તમારે લપ જોવું એમ છું ને, કરજો લાઈક એની પર. હાલો.